नहीं चलेगी, नहीं चलेगी।
અરવલ્લી જિલ્લા પંચાયત હસ્તકના આઈસીડીએસ વિભાગમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર માટેની હાલ ચાલતી ભરતી પ્રક્રિયામાં ગેરરીતિના આક્ષેપ સાથે અરજદારો સાથે અન્યાય થતો હોવાને લઈ અરજદારો નારાજગી દર્શાવી છે. આ બાબતે મોડાસાના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારને સવાલ પૂછતાં તેઓએ ભરતી પારદર્શક યોજાઈ રહી હોવાનું જણાવ્યું હતું. તો ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી જયદીપસિંહ ચૌહાણે નિવેદન આપી સવાલો ઉઠાવ્યા હતા. તો અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કમલેન્દ્રસિંહ પુવારે કલેક્ટરને આવેદનપત્ર આપી કમિટી રચી ન્યાયિક તપાસ કરવાની રજૂઆત કરી હતી. બીજા દિવસે પણ કોંગ્રેસ સમિતિના આગેવાનોએ ડીડીઓ અને પ્રોગ્રામ ઓફિસરને આ બાબતે મળવાનો પ્રયાસ કર્યો હતો, પણ મળી ન શકતા તેઓ પણ નિવેદન આપી રોષ ઠાલવ્યો હતો. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ ભરતીમાં અન્યાય થયો હોય એવા અરજદારને રજૂઆત કરવા કાર્યાલય ખાતે આવવા મેસેજ કરી અપીલ કરી હતી. અરજદારોની નારાજગી વચ્ચે મંત્રી ભીખુસિંહજી પરમારના નિવેદનથી તેઓ તંત્રનો સ્પષ્ટપણે બચાવ કરતા હોવાનું જણાઈ આવે છે. સાંભળો મંત્રી અને વિપક્ષ નેતાઓએ શું કહ્યું.
છો અહીંયા એટલે અને એ જે ગેરરીતિના આક્ષેપો થઈ રહ્યા છે, અરજદારો બહુ હેરાન થઈ છે, આ બાબત આપણે ધ્યાનમાં આવી છે કે નહીં?
ગેરરીતિનો કોઈ પ્રશ્ન નથી. એને જે ક્રાઇટેરિયા નક્કી કરેલો છે એ પ્રમાણે જ આ ભરતી પ્રક્રિયા થઈ રહી છે અને મારે પ્રોગ્રામ ઓફિસર જોડે પણ આ વાત થઈ છે કે આમાં કોઈ પણ જાતની ગેરરીતિ થવી જોઈએ નહીં.
બરોબર.
જયદીપસિંહ બી ચૌહાણ, આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી, ગુજરાત રાજ્ય. આજ રોજ ખૂબ દુઃખ સાથે જણાવું છું કે જ્યારે સમગ્ર ભારત વર્ષની અંદર આઝાદીના અમૃત મહોત્સવની જ્યારે ઉજવણી થતી હોય ત્યારે અરવલ્લી જિલ્લા પંચાયત અંતર્ગત જો હું આપને વાત કરું તો આશા વર્કરોનો એક મોટો સવાલ છે. મીડિયા થકી અમે માન્ય મંત્રીશ્રીને રસ આપ્યા હતા કે આ ભરતીની અંદર કોઈ ભ્રષ્ટાચાર થતો નથી અથવા તો બિલકુલ પારદર્શિતા દર્શાવવામાં આવે છે. તો મારે મંત્રીશ્રીને બે સીધા સવાલ કરવા છે ડાયરેક્ટલી કે જો સીધા સવાલ આપને એટલો બધો વિશ્વાસ હોય તો શા માટે તમે પીડિતો અથવા તો જે લોકો ત્રણ ત્રણ દિવસ સુધી અહીંયા આવ્યા એની કેટલી વાર આપે મુલાકાત કરી? નંબર 1, શા માટે એમને સુનાવણી માટે અહીંયા બોલાયા અને સુનાવણી માટે બોલાયા શું બોલાયા, શા માટે પ્રોગ્રામ ઓફિસર એમને જવાબ આપતા નથી? તમારી કઈ મનસા છે? તમે શું સાબિત કર્યું છે અથવા તો કઈ રીતે વહીવટ કર્યો છે? નંબર 1. નંબર 2 કે એક તમને દાખલો બેસાડું કે એક દીકરી એમએસસી થઈ, એનું ક્લિયર અપ થઈ ગયું છે, યુનિવર્સિટીએ ઓનલાઈન એનું માર્કશીટ ઇસ્યુ કરી છે. એ દીકરી એમ કહે છે કે હું એમએસસી ક્લિયર કર્યું છે, એનું ઓનલાઈન માર્કશીટ છે. તો અહીંયા ઓનલાઈન માર્કશીટ જ્યારે રજૂ કરે છે તો એ હજી યુનિવર્સિટી ઇસ્યુ જ નથી કરી, ઓનલાઈન માર્કશીટ ખાલી આપી છે, તો માર્કશીટ વેલિડ કેમ ન ગણાય? મારે એ પ્રશ્ન છે.
આવો કયો નિયમ તમે બંધારણમાંથી ક્યાંથી લાયા છો? ગ્રેજ્યુએટ થઈ ગઈ છે, કમ્પ્લીટ પોસ્ટ ગ્રેજ્યુએટ થઈ ગઈ છે અને માર્કશીટ ગણી નથી. બહુ જ દુઃખદાયક છે. વહીવટની અંદર ઘોર બેદરકારીની બદબૂ આવી રહી છે. પારદર્શિતા હોય તો મીડિયા સમક્ષ આવી અને તમે પારદર્શિતા દર્શાવો, એવું ખુલ્લા મને આમ આદમી પાર્ટીના મંચ ઉપરથી હું અહીંયા જારી કરું છું. આ સ્પષ્ટ વાત છે કે કંઈક રંધાય છે અને જો તમે નથી રંધાતું તો તમે એક સારા અધિકારી તરીકે પુરવાર કરો કે અહીંયા ક્લીન એન્ડ કટ વહીવટ ચાલે છે, કારણ કે અરજદારોને તમે આમંત્રિત કર્યા છે સુનાવણી માટે અને છતાં પણ તમે એ અરજદારોને સાંભળ્યા નથી ઇન ટાઈમ. અને મેં મીડિયા સમક્ષ, મીડિયાથી પણ જોયું છે, ઘણા બધા વિડીયો મેં અમારી મારી સામે આવ્યા છે. પાર્ટીના નેજા હેઠળ પણ આ મુદ્દાની ચર્ચા થશે, અમે ઉપર સુધી પણ રજૂઆત કરવાના છે. જય હિન્દ, જય ભારત.
અરવલ્લી જિલ્લાની અંદર આઈસીડીએસની જે ભરતીની જે પ્રક્રિયા હતી, છેલ્લા 3 દિવસથી અરજદારોની જે અપીલની જે સુનાવણી હતી તેની અંદર અમે ગઈકાલે પણ અરજદારોને મળ્યા હતા અને અધિકારીને પણ મળવાનો પ્રયત્ન કર્યો હતો, પણ ગઈકાલે પણ અધિકારી શ્રી અમને મળી શક્યા નહોતા. આજ રોજ આ જ બાબતને લઈને અમે અરજદારોની ફેવરની અંદર આજે અમારી સમગ્ર કોંગ્રેસ પાર્ટીની ટીમ દ્વારા ડીડીઓ સાહેબને મળવાનો પ્રયત્ન કર્યો અને પ્રોગ્રામ ઓફિસરને પણ મળવાનો પ્રયત્ન કર્યો. 3 વાગ્યા પછી અમે આવ્યા અહીંયા આવેદનપત્ર આપવા માટે કે આ બાબતમાં સત્ય હકીકત શું છે જાણવા માટે, પણ અમને અધિકારી આજે મળ્યા નથી અને પ્રોગ્રામ ઓફિસરનો પણ અત્યારે સાંજે 5 વાગ્યા ત્યાં સુધી અમે મળવાનો પ્રયત્ન કર્યો. 2 કલાકથી અમે સમગ્ર ટીમ લઈને અરજદારોના હિતની અંદર કે આઈસીડીએસની ભરતીની અંદર શું ભીનું સંકેલાયું છે જાણવા માટેના પ્રયત્ન કર્યા, પણ અધિકારી આજે પણ અમને મળી શક્યા નથી. જેથી કરીને અમે આવતીકાલે પણ અધિકારી મળવાનો પ્રયત્ન પાછા અમારી ટીમ દ્વારા કરીશું અમે.